Hello everyone, hello YouTube family, કેમ છો બધા? મસ્ત અને મજામાં છો ને? ફરીથી એક નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે ટ્રાવેલિંગ કરીને જઈએ છીએ ગેસના સ્ટેશને, કારણ કે તમને વાત કરું, સવારે તૈયાર થઈને આપણે નીકળી ગયા છીએ, કારણ કે આપણી ગાડીમાં ગેસ નહોતો, તો આપણે ડાયરેક્ટ ગેસ પુરાવા જઈએ છીએ ગેસના સ્ટેશને. રેડી? તો અહીંથી હું મોટી જાગદાર છે, જે ભગુડા બાજુ આવેલું છે, તો ત્યાં હું ગેસ પુરાવા જાઉં છું ખાલી ગાડી લઈને. તો અને બીજું વસ્તુ એ કહેવાનું હતું કે આ કોઈ આજે કોઈ બ્લોગ નથી, આજે એક ફેમિલી બ્લોગ છે. લ્યો મિત્રો, માવો ખાઓ, માવો ખાઓ.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
તો મિત્રો, અમે ઓલરેડી mahuva આવેલા છીએ, કારણ કે અમારે નાનું મોટું ઘણું કામ છે, જેમ કે બેંકમાં જવાનું છે પૈસા ઉપાડવા, બીજા નંબરમાં આપણે ઘરેણાં લેવા છે આપણા બેન માટે, તો એ દુકાને પણ જવાનું છે. ટ્રાફિકમાં ફસાણા છે અને ફરીએ છીએ. હવે જુનાગઢમાં જે
वाह क्या एक्टिंग कर रहा है।
બાજુ અમારા ડ્રાઈવર ભાઈ લઈ જાય એ બાજુ જાય, સમજ્યા? કારણ કે ગાડી એને મેં આપણે સોંપી દીધી છે, તો હવે એ જે બાજુ લઈ જાય એ બાજુ જઈએ છીએ. આજે ઘણું કામ છે mahuva, અને બીજા નંબરમાં શું કહેવાય કે ઘરે પણ કામ છે, કારણ કે થોડાક ટાઈમમાં એક પ્રસંગ થઈ રહ્યો છે. મેં તમને વાત નહીં કરી હોય પણ વાત જણાવી દઉં. એમાં છે એવું કે આપણા કાકા કાકીની સોડી છોકરાની સગાઈ છે, નક્કી થઈ છે. રેડી? તો એમના માટે ગઈકાલે પણ હું ઘરેણું લેવા ગયેલા હતા સોના દાગીના, અને 2 દિવસ પીછે પણ પાછું હું રિટર્નમાં mahuva આવવાનું છે દાગીના લેવા. તો અત્યારે જે સોની બજાર છે તો ત્યાં બુકિંગ પણ કરાવતા જઈએ થોડું ઘણું. mahuvaની સોની બજાર છે ત્યાં પહોંચી ગયા છે, ગાડી લઈને જઈએ છીએ. અને આ ગલેલી હાવ નાની છે, સોની બજાર છે ને એ હાવ નાની હેરીમાં આવેલી છે. અને ભાઈ અહીંના તમે અત્યારે તો ટ્રાફિક છે નહીં, એટલે કંઈ વાંધો છે ને. મને એમ થાય છે કે સોનું છે ને ઈકો આખો ભરી લઉં અને વેચી આવું પછી,
पैसा ही पैसा होगा।
પણ ફેર છે નહીં, સમજ્યા હમણાં થોડીક. Traffic traffic traffic, oh my God, traffic. ભાઈ ટ્રાફિક ની વાત પૂછો માં એટલું ટ્રાફિક છે, આમાં ગાડી થોડી હાલે કઈ. ફાઇનલી મિત્રો, આપણે આરકે ઇમેજિંગ સેન્ટર છે, જે ડેન્ટલ કેરની હોસ્પિટલ છે, તો ત્યાં પહોંચી ગયા. જો મિત્રો, અમે 7 સ્ટાર બિલ્ડિંગમાં, 7 માળની બિલ્ડિંગમાં બેઠા ઉપર છે અને ફ્રીની મોજ કરીએ. કા આમાં તો ડ્રાઈવર મોજ કરે ફ્રીની બિલ્ડિંગમાં, લિફ્ટમાં ઉપર જાય નીચે આવે એમ કરે ક્યારનો ક્યારનો. મેં ના પાડી કે ભાઈ તું લાઇટ બિલ બગાડમાં, લાઇટ બિલ કોકનું બગાડતું હોય, એ ફ્રીની મોજ કરતો ઘડીક ઉપર જાય ઘડીક નીચે જાય. પૈસા જમા કરાવતો થાય ગાડી લેવા પાસે આવી ગઈ. આપણે હાલી જતા ને તો આપણી ગાડી સ્પેશિયલ આપણને લેવા પાસે આવી, ખબર છે? આપણી વેલ્યુ કેટલી ખબર છે? આપણી ગાડી આપણી ધ્યાન રાખે છે. મિત્રો, આપણે જે પલની વાટ જોતા ને એ પલ આવી ગયો છે ફાઇનલી. જુઓ, 5G એરટેલનું આપણે સિમ લઈ લીધું છે અને એ પણ ફ્રીમાં લીધું છે, કારણ કે આપણે ક્યારની માથાકૂટ કરી કાં, અને ફાઇનલી આપણે એરટેલ 5G MNP કરી નાખ્યું છે. આ માથાકૂટ કરી ત્યારે આપણને MNP કર્યું છે.
ગાડી લૂ મારી ગઈ છે.
અને અત્યારમાં ગાડીમાં બેસીને મોવાજ થઈ તો ફ્રીનું એરટેલ 5G થઈ ગયું છે.
એમ ઉપયોગ લેજો, ધમાકા ઓફર.
તો જોરદાર ધમાકા ઓફરને યુઝ કરીને હવે આપણે યુટ્યુબ ચેનલમાં ધમાકેદાર વિડીયો પણ અપલોડ થાય છે કાં?
આવું.
ધમાકેદાર યુટ્યુબ વિડીયો અપલોડ કરવાનો છે, કારણ કે બે 5G sim card, એક કાલે 5G એક સિમ કાર્ડ એરટેલનું લઈ લીધું છે 250 રૂપિયા આપીને, અને આજે ફ્રી વાર બીજું 5G sim લઈ લીધું. એટલે ભાઈ પૈસા છે તો બતાવવા તો પડે ને, ત્યાં ત્યાં વાપરીએ. હે હાલો તો મળીએ હવે આગળ. મિત્રો, ફાઇનલી આપણે કુબેર બાગે પહોંચી ગયા છીએ અને હાલમાં આપણે હું ને અમારા ડ્રાઈવર છે બેનને સોડા પીએ છીએ. જુઓ ભંભા લેવા, સોડાના ભંભા ને ભંભા, સોડાના ભંભા ને ભંભા લેવા. અમે કેટલા સોડાના ભંભા હે? જો બે છે હો, બે ભંભા છે. જેને પીવી હોય એ આપણે વી આવો એટલે સોડા પીવડાવી કાં? એ ભાઈ બેન, તમને સોડા પીવડાવી કે નહીં પીવડાવતા ફ્રીની?
હા,
આ અમારે હોય એટલે અમારે મોજ જ કરતા કાંઈ ઘટે નહીં, એને કાંઈ ઘટવા દેવોય નહીં. હું જો હમણાં થોડીક વાર પહેલા કહેતો કે હવે જમવું છે, તો એને રઘુભાઈ શાકવાન ઓલે ત્યાં આપણે mahuvaમાં જમાડી દીધા છે. અને પછી એમ કહે કે સોડા પી, તો સોડા પીવડાવી દીધી. પછી એમ કહેતો ચા પી, ચા પીવડાવી દીધી.
જલજીરા ભરી.
અને હવે સોડા પીવી. ભાઈ હવે ફ્રી છીએ તો કાંઈ કરતા નથી અને નવરા બેઠા બેઠા રીલ જોઈએ છીએ. બાકી હવે હમણાં દર્દીને લઈને આપણે જતું રહેવાનું છે ઘરે કોરડા બાજુ. તો મિત્રો બીજું કાંઈ નહીં, અહીંથી ટ્રાવેલિંગ કરીને ઘરે જવાનું છે. આપણે અહીંથી ઘરે જઈને પછી આ વિડીયો અહીંથી એન્ડ કરવાનો છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો, લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો. અને જે વ્યક્તિ નવા હોય એ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.